વિના કે સામે નહીં અમારે ભડથામાં આયરા નાખી ઉલાળી ગયા છે તમારે. હરગવાન સિંહ નહીં. ભડથું રહ્યું આપણે કમ્પ્લીટ બની ગયું છે અને ભાઈ અત્યારે ભાઈ જો આપણે પીરસવાનું કામકાજ હાલે છે હશે. મારા મામા રે જો ખારસિંગ ખાવા આયા હતા, અત્યારે હાથે ભાઈ જો આ ડીશું ધોયું પડે એમ છે, આ ખારસિંગ ખાઈ. તો હેલો ટુ ફેમિલી, કેમ છો? આપણે ચેલેન્જમાં વાત કરી હતી કે ભાઈ 7 વાગ્યાથી સવારના 7 વાગે ખેતરમાં રહેવાના છીએ, તો ભાઈ ફૂલ તૈયારી થઈ જશે આપણી. તો વ્લોગમાં મને રહ્યો ભાઈ કેવી તૈયારી હાલે છે તમને બતાવી દઉં, કારણ કે ભાઈ આપણે ભાઈ ખેતરમાં રહેવાનું છે રાત અહીંયા સાંજના 7થી સવારના 7 સુધી. ભાઈ હવે રાતે શું થવાનું મને ન ખબર છે. હું તમને ભાઈ ક્યાં રહેવાનું છે બધું હું તમને કહી દઉં, તો વ્લોગમાં બને રહ્યો. તો મિત્રો ભાઈ જો એમે આપણે ચેલેન્જની વાત કરી હતી ને ભાઈ આપણે કમ્પ્લીટ 7 વાગ્યાના ભાઈ તૈયારીમાં જ છીએ. એમે જો આ બધું ધ્યાન લાગી ગયો છે ને અંકલ, જો ભાઈ આપણે જમવાની વ્યવસ્થા હાલે છે. પછીનો પ્રોગ્રામ છે ખબર છે, ભડથાનો પ્રોગ્રામ છે. ભાઈ જો આપણે કેટલા બધા પેલા સભ્યો આવી ગયા છે ઘણા, તમને બતાવી દઉં, એક મિનિટ ચાલુ રાખજો. જો આ સાઈડ જો ને ભાઈ ભડથું કમ્પ્લીટ રેડી થઈ ગયું છે બનીન. ભાઈ રણાભાઈ અમારે કરી નાખ્યું છે રેડી મસ્ત મજાનું. તો ને આ સાઈડ જો ભાઈ વઘારની તૈયારી હાલે છે અંકર. ને એક તો જો માવો સોળે છે અમારા મામા રે ભડથું વઘારે છે ને અંકર ભાઈ તૈયારી ફૂલ હાલે છે. અંકર કટિંગ બટિંગ કમ્પ્લીટ હંધું થઈ ગયું છે અમારે. ને આ આપણે જે આપણે ચેલેન્જની વાત કરી હતી ને કમ્પ્લીટ આ રહેવાના છે. તો વ્લોગમાં બનાવી રહ્યો એમે ભાઈ તમને થોડુંક વઘાર વઘાર કેવી રીતના થાય છે, ભડથાને કેવી રીતના બનાવી તમને બતાવી દઈ. વિના કે સામે નહીં અમારે ભડથામાં આયરા નાખી ઉલાળી ગયા છે તમારે. હરગવાન સિંહ નહીં, ઉલી સિંગ આ આપણે. એટલે ભાઈ જો બે ટણી આયા છે જો એટલે એ બહાર નીકળો, બહાર નીકળો. આય ભડથું રહ્યું આપણે કમ્પ્લીટ બની ગયું છે. અને ભાઈ અત્યારે ભાઈ જો આપણે પીરસવાનું કામકાજ હાલે છે આ સાઈડ. ને ભાઈ જો હંધાઈ ગોઠવાઈ ગયા છે ભાઈ હવન રીતે, અમુક નીચે અમુક સલાખા ઉપર ને ભાઈ જો એન્કર ભડથું ભડથું કમ્પ્લીટ થઈ ગયું છે. હમણાં અડધું પડધું ખાય કેવો ટેસ્ટ આવે છે એમને પૂછી જોઈએ બધાને. તો વ્લોગમાં બનાવી રહ્યો તો હવે હું બે ને હું કહીશ કે હું જ પૂછ્યો કરે છે એમને. મામા આપણે બદલો લેવાનો, ખારસિંગ ખાઈ ગયા છે, જો આમ ઓછું આવ્યું ને એટલે જો તમે આમ જો સ્વાદ હવે બગડ્યો ને એટલે ખારસિંગ ટીમ ખાઈ ગયા હો. આમાં આ રણા નાખતો, એ રણા નાખતો પડતો એ એક સમસો 5 વાગ્યાના ભાઈ ત્યાં આમ આ તડામાર કરે છે અત્યારે. લે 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 એક લે મામા, એક એક તમારા ગળા હમ
એવું નું હાલે.
આઈ પર રણા રણા આઈ પર સુરા નાખતો એ.
આપણે
હાલે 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 હાલે.
રણા લીધો એમ ભલો.
આ રણા
એમને બે લીધો.
એ તો
નથી મારા હાલે.
અરે લે ને હવે અડધો લે.
જરીક જ તને હો, શાસ્ત્ર પૂરતું.
એક ચમચો આખો આવે.
ના ના નહીં ફરક હાલે. ખોટું એનો અડધો કાઢ લે. પણ કાઢ લાગીને મારી લે તોય તે.
મારા મામા રે જો ખારસિંગ ખાવા આયા હતા, અત્યારે હાથે ભાઈ જો આ ડીશું ધોયું પડે એમ છે. આ ખારસિંગ ખાઈ ગયા ને એનો વસૂલ વાળે છે અત્યારે. આ વાસણ ધોરા પ્રોગ્રામ આયા, અમારો પ્રોગ્રામ આયો હતો. આમ હરખે હો મામા, હરખે હો.
કમ્પ્લીટ ભણા ધોવાઈ જાય.
આ ઘરની રીતે હો.
અરે ઘર ગોળે ભણા.
તો મિત્રો ભાઈ, આપણે જીમી બમીને કમ્પ્લીટ થઈ ગયા સીવીને ભાઈ અત્યારે હું ક્યાં તમને ખબર છે ભાઈ, ટેન્ટની અંદર હું તો હું બોલો ભાઈ, હંધાય તો વહી ગયા નોય ભાઈ, એકલો છું ભાઈ ખેતરમાં. ભાઈ હજી વાગી રહ્યા છે 9 અત્યારે, 9માં 10 મિનિટની વાર છે. ટાઈમ ભાઈ એવો થઈ ગયો ને ભાઈ, હવે ક્યાં સુધી જવાય ખબર છે. અને ભાઈ રાતે ખેતરમાં એકલો છું ભાઈ. અહીંયા જો આવી રીતે કંઈક લાઇટ લગાવી જુગાડ કર્યો તો મેં અહીંયા કંઈક નજીકથી કે ટેન્ટમાં હું તો આપણે ખેતરે જ છીએ ભાઈ. આપણે બધી પ્રોગ્રામ જોયો હતો ને ત્યાં જ છું ભાઈ, ક્યાંય ઘરે નથી ગયો ભાઈ, અહીંયા જ છું ભાઈ. તમારો ચેલેન્જ કમ્પ્લેન મેં એક્સેપ્ટ કર્યો છે, જોયું છે હવે સવારે 7 આપણી કેવી જાય છે. કારણ કે આ ભાઈ કંઈ નેઠો ન કહેવાય, હું થાય ઈ હું આવે એ કંઈ નેઠો ન કહેવાય. રોજડે આવી જાય, ભૂંદડે આવી જાય ભાઈ. જોયું છે રાતે હવે શું થાય ભાઈ. અત્યારે ટાઈટ ન હોય કે તો ટાઈટ ને બહુ છે બાકી, આમ જબરજસ્ત છે ભાઈ ટાઈટ વાઈટ ને. તો તમે વ્લોગ જોતા રહો એટલે ખબર રહેશે આપણી રાત કેવી જ આવે ને એ ભાઈ. તો વ્લોગ જો, બહુ ટાઈટ છે હો બધા. તો મિત્રો 12 વાગી જાય બોલો 12 ભાઈ. અચાનક આમ એટલે હું તો નતો આમ જાગી ડાયરેક્ટ આમ ખખડ્યું ને ટેન્ટ બેન્ટ આમ ઘસાણ તો જાગી ગયો. ક્યાં નું ખળી કરે છે એટલે આમ કંઈક સે કરું જોઈએ, હમણાં અવાજ આવશે. જો ભાઈ ટેન્ટમાં અત્યારે ભાઈ 12 વાગી ગયા છે આપણે. ભાઈ અવાજ કરે ટ્રાયપોડ ના તો અહીંયા પીડ્યું છે તો કંઈક લાગે છે, બહાર જઈને જોવું પડશે એકદમ. મારા વાળ જેવું થઈ જાય, કંઈક લાગે. કંઈક છે, કંઈક કંઈક. વ્લોગ જોતા રહ્યો આપણે. તો મિત્રો અત્યારે ભાઈ વાગી જશે 1. ભાઈ ગજબની ઊંઘ આવે છે, તો ઘડીક આરામ કરી લઈએ, કારણ કે થોડીક રાહત મળે છે ભાઈ. કારણ કે ઘડીકથી એવું લાગતું કે આંખ અકડે આંખ અકડે ને કંઈક આમ ટેટ ને કોઈક આમ આમ ખેંચતું, એટલે આમ ટૂંકમાં લીછડા પડતી એવું લાગતું હતું. તો ઘડીક આરામ કરી લઈએ મેં ભાઈ, કંઈ નેઠો કહેવાય નહીં. તો ભાઈ થોડાક ઘડીક આરામ આરામ કરી લઈએ ભાઈ. મળી તમને હવે અડધે ભવિષ્ય વ્લોગમાં આવે, કારણ કે ઊંઘ બહુ ગજબની આવે છે. તો બરાબર thank you. તો વ્લોગ જોવો તમે હવે, કારણ કે ચેલેન્જ રન આપણો હાથ થઈ ગયો નહીં, ટેન્ટમાં રહેવાનું. તમારો ભાઈ ટેન્ટમાં છે તો થોડોક આરામ આરામ કરી લઈએ. મિત્રો ફાઇનલી ભાઈ આપણે ચેલેન્જ રન કમ્પ્લીટ થઈ ગયો હશે ભાઈ, મસ્ત મજાનો ભાઈ. જો સવાર પડે 7 વાગી ગયા છે ને તમારો ભાઈ રહ્યો 2-3 જાગ્યો તો રાતે ભાઈ ઠંડી લાગી બહુ આજ બહુ.
તો પેક બેક કરી વાળી આ થોડુંક નીકળ્યું ઘર બાજુ. હવે મોટો મોટો ધોઈ નાખ્યું ને આમ તો વ્લોગમાં આપણે એન્ડ કરવી છે. બધાને જય દ્વારકાધીશ. નેક્સ્ટ ચેલેન્જ કયો કરો જરા કોમેન્ટ કરો તો.